સરકારની યોજનાઓનો હેતુ મુખ્યત્વે એ હોય છે કે તે છેવાડાના માણસ સુધી પહોંચે. જે વ્યક્તિ સાધન સંપન્ન છે તેને કદાચ સરકારી મદદની જરૂર નથી, પણ જે સામાજિક આર્થિક રીતે અક્ષમ છે તેના માટે સરકારની યોજનાઓ વરદાનરૂપ સાબિત થતી હોય છે. સરકારની આ યોજનાઓ જો વરદાનને બદલે અભિશાપ બની જાય તો સામાન્ય માણસની સ્થિતિ કેવી થાય? છેલ્લા કેટલાક સમયમાં એવા કિસ્સા સામે આવ્યા છે જેમાં સરકારની ઉપયોગી યોજનાઓ જેના સુધી પહોંચવી જોઈએ તેના સુધી પહોંચી નથી શકી. પછી તે સરસ્વતી સાધના યોજના હેઠળ અપાતી રેન્જર સાયકલ હોય કે સસ્તા અનાજનો જથ્થો હોય કે પછી આરટીઈમાં બોગસ એડમિશનનો મુદ્દો હોય, મૂળ લાભાર્થી ઠેરનો ઠેર રહે છે અને સરવાળે ઉપયોગી લાગતી યોજના ઉપર ધૂળ પડી જતી હોય છે. આવી જ ઘટના ગીર સોમનાથથી સામે આવી છે, જેમાં છાત્રોને સહાયમાં મળતી સાયકલોનો થપ્પો જોવા મળ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ સાયકલોનો થપ્પો ઉનાના કંસારી ગામે આવેલા ચામુંડા માતા મંદિરનો છે.